Bhachau ગામમાં ખૂબ જ ધાર્મિકતા સાથેનો ઉત્સાહનો માહોલ છે, કારણ કે આજથી 32-33 વર્ષ પહેલાં 1990માં છેલ્લે પૂજ્ય મોરારી બાપુના વ્યાસપીઠ સ્થાને સમસ્ત ગામ દ્વારા એક કથાનું આયોજન થયું હતું. તો છેલ્લા આટલા વર્ષોમાં એક પણ આવું સમસ્ત ગામ અને તાલુકાની તમામ સમાજો સાથે મળી અને આયોજન કર્યું હોય એવો કોઈ દાખલો નથી. ત્યારે આ 19 જાન્યુઆરી 2024થી 25 જાન્યુઆરી 2024 સુધી પૂજ્ય શાસ્ત્રી શ્રી જિજ્ઞેશ દાદાની વ્યાસપીઠ સ્થાને એક ભવ્ય કથાનું આયોજન એ ભચાઉ શહેર તથા તાલુકાની સમસ્ત સમાજો દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની તમામ તૈયારીઓ માટેની છેલ્લા 2-3 દિવસથી મિટિંગો કરી અને આજે તે જ દિવસે ભચાઉ આ ભાગવત સપ્તાહમાં તે જ દિવસે 22 જાન્યુઆરીના કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ પણ તે જ દિવસે છે. તે એક ખૂબ અનેરો આ જે એક આખો એક દિવસ બન્યો છે. ત્યારે તે દિવસે ભચાઉ શહેરના તમામ ઘરોએ આસોપાલવના તોરણ બંધાશે, તમામ ઘરોએ રાત્રે દીવા પ્રગટાવવામાં આવશે. ભગવાનનો જન્મોત્સવ સાથે પ્રભુ શ્રી રામ ભગવાનનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ.
મુખ્ય યજમાન કોણ રહેશે?
મુખ્ય યજમાન પદે અમારો પરિવાર એટલે કે મારા પિતાજી ધારાસભ્ય શ્રી રાપર વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહ જાડેજા એ મુખ્ય યજમાન પદે અમારો પરિવાર છે. સાથે બધી સમાજના અનેક દાતાઓએ આજે એમ કહેવાય કે ખાલી એક કલાક સવારે બેસી અને સૌ આયોજક ટીમ અમે વ્યવસ્થા ટીમે ભેગા મળી અને ફોન કર્યા તો આજ દિવસ સુધી લગભગ 90 લાખ જેટલું ફંડ એક દિવસ બે દિવસમાં જ નોંધાઈ ગયું. તો ખરેખર કથા માટેનો ઉત્સાહ કેટલો છે એ આપણે બધાએ સમજી શકીએ. આ વ્યવસ્થાની આખી ટીમમાં આ કથાના આચાર્ય પદે પૂજ્ય આપણા ભચાઉના અંબેધામ શાસ્ત્રી શ્રી અવિનાશજી જોશી સ્થાન શોભાવવાના છે. સાથે વ્યવસ્થા ટીમમાં સતત તમામ મિટિંગમાં હાજર રહી અને સાથી મંત્રી તરીકે ઉમિયાશંકરભાઈ જોશી, જેકેભાઈ દરજી, અશ્વિનભાઈ ઠક્કર, વિકાસભાઈ, ટીનુ મહારાજ, મહેશભાઈ અને બધી જ સમાજના ટૂંકમાં નામ લઈ શકાય બધી જ સમાજના તમામ આગેવાનો સતત હાજર રહી અને કથાને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે.